જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે આવી ગયા હવે દુકાન ઉપર, શોરૂમ પર, Gujarat ફર્નિચરની. જોઈ લો, આપણે ચા બા પી લીધી છે અને આપણા માણસો જતા રહ્યા છે ફેક્ટરી પર. હાલ દુકાનમાં હું એકલો જ છું, તમે જોઈ લો. હવે આપણે કાલે એક સોફા બતાવવાના રહી ગયા, હું નીચે જઈને તમને સોફા બતાવી દઉં. હવે આપણે જઈએ નીચે, જોઈ લો. નીચે હું તમને પહેલાં ટીપાઈ બતાવી દઉં. આપણા જે હવે આવી જ ટીપાઈ છે, જોઈ લો. સોફાના કાપડની પણ બનાવી શકીએ છીએ આપણે. બીજી ટીપાઈ બતાવી દઉં તમને. જો, આમાં ડ્રોવર પણ આવશે, બાજુમાં એક આવશે, જોઈ લો. અને આ છે ઘરઘંટી, ઘરઘંટી પણ રાખીએ છીએ આપણે, જોઈ લો. અને એક બીજી ટીપાઈ છે, આ માર્બલ પથ્થરની છે, જોઈ લો. એના નીચે પણ એક બીજી આવશે, જે નાની આવશે. આને આ રીતે રાખવામાં આવે છે ઘરમાં સોફાના આગળ. આ બીજી છે માર્બલ પથ્થરની, એને પણ આ રીતના રાખવામાં આવે છે. અને આ છે સોફા, જોઈ લો. Gujarat ફર્નિચરની એક વખત મુલાકાત લેવી આપણા, જોઈ લો. આનો એક સોફો નીચે પડે છે અને આ છે કોર્નર, જોઈ લો. એક ટીપાઈ આવી પણ આવે છે આપણો. અને આ બીજા છે સોફા નીચે, જો બીજા સોફા આપણા ફેક્ટરીથી લાવવાના છે દુકાન ઉપર. એ હમણાં ગાડી ભરીને આવશે, દુકાને આવશે ગાડી, બરોબર. આપણે હવે આગળ બીજું બતાવીશું. હવે મેં તમને સોફા બતાવી દીધા નીચે. હવે આપણા મોતીજી આવી ગયા છીએ, જોઈ લો. હવે આપણે જવાનું થશે ફેક્ટરી. મારા જવાનું થશે કો તો શેઠનો છોકરો આવશે તો અમારે બેને જવાનું થશે. હું તમને ફેક્ટરી જઈને વિડીયો બતાવું પછી આગળ. જોઈ લો, આ બાઇકને એક્ટિવા લઈને જવાનું થશે આપણે. હવે હું જાઉં છું ફેક્ટરી પર. કાકાનું ટિફિન લઈને તમે જોઈ લો. ફેક્ટરી જઈને હવે હું તમને બતાવું. આપણા ગેટ બતાવીશું તમને ફેક્ટરી જઈને, જોઈ લો. હું તમને હવે ફેક્ટરી બતાવી દઉં. અહીંયાથી આપણે ફેક્ટરી દેખાતી છે તમને, વ્હાઇટ કલરની બિલ્ડિંગ, બરોબર. હવે તમને આગળ મળું. આપણે હવે આવી ગયા છીએ ફેક્ટરીના બીજા માળે. હું તમને સોફા પલંગ બતાવી દઉં, જોઈ લો. આ કોર્નર સોફા છે, આ જોઈ લો.
કોર્નર છે, આ ટીપાઈ છે જે તમને દુકાન પર બતાવી હતી. આ છે સોફા, આ ડાઇનિંગ ટેબલ, એક પેલું રહ્યું, અને આ કબાટ છે. થ્રી ડોર જુઓ, આમાં ટુ ડોર પણ પડ્યું છે. આ છે ઓફિસ ટેબલ, તમે જોઈ લો. હું તમને બીજા પણ ઓફિસ ટેબલ બતાવી દઉં, જોઈ લો. આ બીજા ઓફિસ ટેબલ છે. હવે હું તમને બતાવી દઉં તિજોરીઓ જે દુકાન પર બતાવી હતી આપણે, જોઈ લો. અલગ અલગ બધી જ પડી છે. જુઓ, આ પણ દુકાન પર પડી હતી બધી. અલગ અલગ કલર મળી રહે, તમે ફેક્ટરી આવો તો. આ જોઈ લો.
અમારા શેઠ પગાર કરતા નહીં જલ્દી. એ અલ્પા પગાર કે
હું તમને બીજી બતાવી દઉં, જોઈ લો. હું કેમ મોતે
અંદર કે અમારે શેઠ જલ્દી પગાર નહીં કરે, તારીખ પૂરી થાય પછી કરે.
લે તું કે આવી લે ઉભો રે. મોતી કોક કહે છે.
અમારા શેઠ પગાર કરે પણ ચાલે કરે, પહેલી તારીખ પૂરી થઈ જાય, 10 તારીખ થાય તારો પગાર થાય.
અને આ છે આપણા ફેક્ટરીના મેનેજર જે અશોકભાઈ પ્રજાપતિ.
મેનેજર
હું તમને હવે સોફા બતાવી દઉં, જોઈ લો. આવા ઓફિસ માટે જેને પણ જોતા હોય જુઓ.
સુફાડી.
અને આ બીજા સોફા લઈ જશે જે હાલ આપી દીધા છે, જોઈ લો. હવે હું તમને બતાવી દઉં 6 બાય 6ના બેડ. જો, જેમાં ચાર ઢાંકણા આવશે, બે આ બાજુ ને બે પેલી સાઈડ આવશે. આ પ્લાયવુડનું 6 બાય 6, જોઈ લો. આમાં પલંગમાં તમે જેવા કહેશો એવી ડિઝાઇન બની છે. 6 બાય 6ના જ છે આ બધા, જોઈ લો. આ પણ 6 બાય 6નો છે, આ પાર્ટિકલ બોર્ડનો છે, જોઈ લો. હું તમને હવે 6 બાય 5ના બતાવી દઉં બેડ. આ 6 બાય 5ના છે.
જોઈ લો, આ 6 બાય 5ના જ છે બધા. જોઈ લો, આમાં તમે જેવી કહેશો ડિઝાઇન, તમે જેવું કહેશો એ બન્યાલ છે. આ પણ જોઈ લો, 6 બાય 5ના જ છે. આમાં પણ 4 ઢાંકણા આવશે. જોઈ લો, બરોબર. હું તમને બતાવી દઉં 4 બાય 6ના, 6 બાય 5માં પણ આવશે. બરોબર. હું તમને હવે બતાવી દઉં 4 બાય 6. આ ભૂસાના આવશે. આમાં આવશે એક ટોકું. બરોબર. હું તમને એ પણ બતાવી દઉં. આમાં પણ તમે જેવી કહેશો એવી બન્યાલ છે. ગાદી પણ તમે જેવી કહેશો એવી બન્યાલ છે. 4 ઇંચ, 5 ઇંચ, આ પ્લાયવુડના છે. જોઈ લો, જોઈ લો. હવે હું તમને બીજા આગળ બતાવી દઉં. આ 6 5ના છે પ્લાયવુડના, આ 6 4ના છે. તમે આમાં પણ જેવી ડિઝાઇન કહેશો એવી બન્યાલ છે. જોઈ લો, બરોબર. હું તમને હવે બતાવી દીધું છે બધું. અને આ છે આપણી લિફ્ટ. જો આમાં માલ સામાન લઈ જવાનો છે. બરોબર. હવે આપણે જઈએ ઉપર. ઉપરની લોકેશન હું તમને બતાવી દઉં. હવે હું તમને ઉપર જઈને માહોલ બતાવી દઉં. જોઈ લો, આપણે કીટ પણ રાખીએ છીએ લગ્ન માટેની. હા, જોઈ લો, આ લગ્નની કીટ છે, એમાં બધું જ આવે છે. આપણો બીજો સામાન નીચે પડે છે, એ પણ હું તમને નીચે જઈને બતાવી દઉં. બ્લોગમાં બનાવી રહેજો. આ બીજો સામાન આ કાલનો છે, કાલ સવારે ભરાવાનો છે. જોઈ લો, સોફા આ કાલ સવારે ભરાવાનો છે.
પેલી બે તિજોરી સામે પડી એ પણ છે, બરોબર. આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.